હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. મારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi twenty ફોરમાં. તો ઘણીવાર આપણી પાસે હાંડવાનું કૂકર નથી હોતું તો આપણે હાંડવો નથી બનાવતા. ઘણા લોકોને એવું હોય છે કે કૂકર વગર તો હાંડવો કેવી રીતે બને, પણ આપણે કૂકર પણ નથી નો યુઝ નથી કર્યો કે નથી નોનસ્ટિક કઢાઈનો યુઝ કર્યો. ખૂબ જ અલગ રીતે, એકદમ યુનિક રીતે તમને મન થાય ત્યારે તમે બનાવી શકો. એટલી સરળ રીતથી આપણે સોફ્ટ અને ટેસ્ટી હાંડવો બનાવીશું. તો અહીંયા જે રેગ્યુલર આપણે હાંડવાનો લોટ આવે છે હાંડવાનો જે, એને મેં થોડા ગરમ પાણીની અંદર ચપટી ખાવાનો સોડા એડ કરીને અને ખાટું દહીં એડ કરીને મેં પલાળીને રાખ્યો છે ચારથી પાંચ કલાક. તો શિયાળાની સિઝન હતી એટલે ચપટી મેં મીઠું પણ એડ કરેલું. આથો એટલો બધો તો સરસ નથી આવ્યો, પણ આપણો હાંડવો સારો બનશે જ. તો અહીં મેં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કર્યું છે. એક ચમચી મેં હળદર એડ કરી છે, અંદર એક ચમચી મેં લાલ મરચું એડ કર્યું છે. અને આપણે અંદર ગળપણ માટે ગોળ અથવા તો ખાંડ તમે તમારી ઈચ્છા પ્રમાણે યુઝ કરી શકો છો. તો અહીંયા મેં ચાર ત્રણથી ત્રણ એક ચમચી જેટલું મેં ખાંડ એડ કરી છે અંદર. તો અહીંયા તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. તો મેં ત્રણ ચમચી ખાંડ એડ કરી છે. અને આ હાંડવો આપણે દૂધી અને મેથી બંનેનો યુઝ કરીને બનાવીશું. તો મેથીથી ટેસ્ટી બનશે અને દૂધીથી એકદમ સોફ્ટ બનશે આપણો હાંડવો. તો આ રીતે આપણું બેટર હોવું જોઈએ. તો આપણે એને હવે સાઈડમાં મૂકી દઈશું. અને આ મેં કોથમીર અને મેથી છે, થોડીક કોથમીર છે મેં અને મેથી છે, લાલ લીલા તીખા મરચાં છે ચારથી પાંચ, અને એક આદુનો મોટો ટુકડો, લસણની ચટણી અને એક દૂધીનો ટુકડો લીધો છે મોટો. આટલી વસ્તુની આપણને જરૂર પડશે. તો આપણે સૌથી પહેલાં આપણે લીલા મરચાં અને આદુને ક્રશ કરી લઈશું. તો એની અંદર આપણે એક ચમચી જેટલી જે લસણની ચટણી છે એ મેં અંદર એડ કરી દીધી છે. જો ચટણી ના હોય તો તમે લસણ પણ યુઝ કરી શકો છો, પણ મારી પાસે ચટણી છે તો હું એનો જ યુઝ કરું છું બધામાં. તો આપણે એને સારી રીતે પીસી લઈશું અને આપણે દૂધીને છીણી લઈશું આપણે. તો આપણી પેસ્ટ સરસ રીતે બની ગઈ છે. તો હવે આપણે આપણા બેટરની અંદર મેથી અને કોથમીરને નાખી દઈશું અંદર. અને આ પેસ્ટ છે એને આપણે વઘારમાં એડ કરીશું, અહીંયા અંદર એડ નહીં કરીએ. તમે એડ કરી શકો છો, કંઈ વાંધો નથી આવતો, પણ હું વઘારમાં એડ કરીશ એને. અને દૂધીને છીણીને મેં અંદર નાખી દીધી છે.
તો આપણો ખૂબ જ ટેસ્ટી ટેસ્ટી હાંડવો કંઈક અલગ રીતે બનવાનો છે આજે. જોકે હું તો હંમેશા આ રીતે જ બનાવું છું. તો અહીંયા મારી પાસે એક એલ્યુમિનિયમનો મોટો ડબ્બો છે, તેને મેં તેલથી ગ્રીસ કરી લીધો છે અને સારી રીતે ડબ્બામાં ચારે બાજુ તેલ લગાવી દેવાનું. અને આપણે જે ઘઉંનો લોટ હોય છે એને ભભરા ભભરાવાનો છે અંદર અને એનાથી ડસ્ટિંગ કરવાનું છે. ટૂંકમાં જ્યાં જ્યાં આપણે તેલ લગાવ્યું છે ત્યાં બધે જ આપણો લોટ લાગી જવો જોઈએ, કોઈ જગ્યા બાકી ના રહેવી જોઈએ, નહીં તો ત્યાં આપણો હાંડવો ચોંટી જશે. તો હા ફ્રેન્ડ્સ, અહીં હું એક મોટી કઢાઈની અંદર આપણે જે કેક બનાવતા હોય છે ઘણા લોકો, તો હાંડવો પણ એ રીતે બને છે, તો હું એવી રીતે હાંડવો બનાવીશ. તો અહીંયા આપણે વઘાર કરીશું હવે આપણે હાંડવાનો. તો એ મેં પાંચથી સાત ચમચી જેટલું સિંગતેલ લીધું છે અને એની અંદર એક ચમચી મેં રાઈ એડ કરી છે. તો રાઈ તતડી જાય પછી આપણે એક ચમચી હિંગ એડ કરીશું અંદર, એક ચમચી હળદર એડ કરીશું અને આપણે જે આપણો પેલું મસાલો જે આપણે પીસેલો પેસ્ટ એ મેં એડ કરી છે. અને અહીંયા મેં લાલ તીખા મરચાં, લાલ સૂકા મરચાં બેથી ત્રણ, એક બે લવિંગ અને થોડાક સિંગદાણા મેં લીધા છે, એને પણ આપણે વઘારમાં એડ કરીશું. આપણો સરસ મજાનો વઘાર બની જશે. હવે લાસ્ટમાં આપણે તલ એકલા એડ કરવાના બાકી છે. તો સારી રીતે સંતળી જાય આપણી પેસ્ટ, પછી આપણે લાસ્ટમાં તલ એડ કરીશું. મેં ત્રણથી ચાર ચમચી જેટલા તલ એડ કર્યા છે, તમે તમારી મરજી પ્રમાણે અંદર એડ કરી શકો છો. તો અહીંયા મેં એક ચમચી જે અથાણાનો મસાલો આવે છે ને એ મેં એડ કર્યો છે, મેથીયો મસાલો કહીએ છીએ આપણે, એ મેં એડ કર્યો છે. એનાથી સુગંધ બહુ સરસ આવે છે વઘારની. તો આ રીતે મેં ત્રણથી ચાર ચમચી તલ પણ એડ કર્યા છે અંદર. અને આ રીતે આપણો વઘાર રેડી છે. તો એને આપણે આપણે ખીરામાં એડ કરી દઈશું. તો અહીંયા મેં મેથી અને દૂધીનો હાંડવો બનાવ્યો છે. તમે તમારી મરજી પ્રમાણેના શાકભાજીનો યુઝ કરીને પણ બનાવી શકો છો. એક રીત નવી છે અને હાંડવાને બનાવવાની, બાકી તો બધું નોર્મલ આપણે આ રીતે બનાવતા જ હોય છે દરેકના ઘરે. થોડું ઘણું વેરિએશન હોય છે, થોડું ઘણો ટેસ્ટ અલગ પડતો હોય છે દરેકના ઘરનો, એટલો જ ફેર હોય છે. બાકી બધી રીતમાં બહુ ફેર નથી હોતો. પણ આ મને હાંડવાનું કૂકર ના હોય અથવા નોનસ્ટિક વાસણ પણ ના હોય તમારી પાસે, તો તમે આ રીતે પણ હાંડવો બનાવી શકો છો. તો હું આ રીતે બનાવું છું તો મને થયું હું પણ બધાને મારી રેસીપી શેર કરું. તો એના માટે જ મેં અત્યારે આજે મેં હાંડવો બનાવ્યો છે. તો અહીંયા સારી રીતે મેં મિક્સ કરી દીધું છે આપણો વઘાર. તો અહીં ચપટી મેં ખાવાનો સોડા એડ કર્યો છે લાસ્ટમાં અને એને સરસ રીતે ખીરામાં મિક્સ કરી દીધું છે. અને હવે આપણે એક બાજુ મેં જે કઢાઈ જેમાં હું હાંડવો બનાવવાની છું એને મેં ગરમ કરવા માટે મૂકી દીધી છે દસ મિનિટ પહેલાં. અને આપણે જે આ લોટથી ડસ્ટ કરીને ડબ્બો રાખ્યો છે એની અંદર આપણે બધું ખીરું એડ કરી દઈશું અને એને આપણે ગેસ ઉપર જે કઢાઈ મૂકી છે મેં એની અંદર આપણે મૂકીને બેક કરીશું. તો અહીંયા જે કઢાઈ છે એની અંદર આપણે કોઈ સ્ટેન્ડ અથવા કાંઠલો મૂકીને એની ઉપર ડબ્બો મૂકવાનો, પણ ડબ્બો અને જે આ કઢાઈ છે એની વચ્ચે જે ગેપ હોય જગ્યા એ અડધા અડધા ઇંચથી એક ઇંચ જેટલી જ રહેવી જોઈએ. વધારે ઉપરની ઉપર હશે ડબ્બો રહેશે, જો ઊંચું સ્ટેન્ડ કે એવું મૂકીને કરશો તો હાંડવો તો બનશે પણ વાર બહુ જ લાગશે. તો અહીંયા સૌથી પહેલાં મેં મીડિયમ ગેસે દસ મિનિટ રાખ્યો છે, પછી થોડીક એની ફ્લેમને ઓછી કરીને દસ મિનિટ રાખ્યો છે અને લાસ્ટમાં ત્રીસેક મિનિટ સુધી એકદમ સ્લો ગેસે મેં થવા દીધું છે હાંડવો. તો જો તમારું બેટર ઓછું વધતું હોય એ રીતે એને ટાઈમ લાગશે બનતા, પણ તમારે વચ્ચે વચ્ચેથી જ એને તે જોઈ જવાનું ચપ્પુ વડે. સાઈડથી તો ચડી જશે પણ વચ્ચેથી જો ચડી જાય તો સમજી જાઓ કે આપણો હાંડવો એકદમ રેડી છે. તો અહીં આપણો હાંડવો બનીને રેડી છે. તો આ હાંડવાને આપણે હવે ડબ્બામાંથી બહાર કાઢીશું તો એ આપણો હાંડવો આખો જ નીકળશે બહાર, બિલકુલ જ ક્યાંય ચોંટશે નહીં, કશું જ નહીં થાય. તો અહીં સાઈડથી મેં એને થોડું કિનારેથી છૂટો પાડીશું આપણે ડબ્બાથી, તો એ આસાનીથી નીકળી જશે. અત્યારે હાંડવો જો કે ગરમ જ છે, પણ અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, મારે ઉતાવળ કરવી પડે છે, નહીં તો તમે એને થોડો ઠંડો થવા દેશો તો બહુ સરળતાથી નીકળી જશે. તો હવે આપણે એને ડીમોલ્ડ કરીશું, મતલબ કે ડબ્બામાંથી બહાર કાઢીશું. તો મેં આ રીતે એને ઉલટાવી દીધો છે બે બાજુ બે ડીશને રાખીને, તો એ સારી રીતે આખો જ હાંડવો આપણી ડીશમાં આવી જશે. થોડો ઉપરથી થપથપાવીશું એટલે આખો જ હાંડવો બહાર આવી જશે. ડબ્બો ખૂબ જ ગરમ છે, તો એને કપડાની મદદ વડે મેં એને ડબ્બાને કાઢી લીધો છે. તો વાવ, આપણો હાંડવો એકદમ સરસ રેડી છે. અને હાંડવો ડબ્બામાં ચોંટ્યો નથી ક્યાંય, પણ આજે ખાડા જેવું પડી ગયું છે એ કદાચ અંદર એર ભરાઈ ગઈ હશે એટલે એને લીધે જ એવું થયું છે. બાકી આપણો આખો હાંડવો નીકળ્યો છે, મતલબ કે આપણો આખો હાંડવો ચડી ગયો છે. અને જેને બી જે ખબડા થાય છે કાળા કાળાને એ ના ભાવતા હોય અને એવું લાગે કે એ બધું વેસ્ટ જાય છે, તો એના માટે બેસ્ટ છે આ, કેમ કે આજુબાજુથી એકદમ સરસ બદામી કલરનો આપણો હાંડવો એકદમ ક્રિસ્પી પણ છે અને સોફ્ટ પણ છે. તો જો આ ડબ્બામાં ક્યાંય આપણો હાંડવો ચોંટ્યો નથી. તો આપણે એને કટ પણ કરીને જોઈશું. તો સરસ દૂધીનો હાંડવો છે એટલે એકદમ સોફ્ટ તો હશે જ. તો એને સારી રીતે આપણે પીસ પણ પડશે. એક મિનિટ માટે એવું લાગશે કે જાણે આપણે કેકને કટ કરી રહ્યા છે, તો એવું પણ સમજી શકો અને સેવરી કેક પણ કહી શકો છો. આપણે નવું નામ દઈ દઈએ એને. તો હંમેશા આ રીતે હાંડવો બને છે. તમે તમારી ઈચ્છા પ્રમાણે તમે સુધારા વધારા કરી શકો છો, પણ વગર કૂકર કે નોનસ્ટિક વગર પણ હાંડવો બને છે. અને હાંડવો હંમેશા આપણે તેલ સાથે ખાતા હોય છે નોર્મલી બધાના ઘરમાં, તો એ સિંગ તેલની સાથે મેં હાંડવાને સર્વ કર્યો છે. તો તમને મારી રેસીપી કેવી લાગી પ્લીઝ મને કમેન્ટ કરીને જણાવજો. સારી લાગી હોય કે ખરાબ પ્લીઝ કમેન્ટ કરજો. અને તમને કંઈક નવું જાણવા શીખવા મળ્યું હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, જ્યારે પણ તમે હાંડવો બનાવો ને એલ્યુમિનિયમના વાસણમાં, વાસણ હોય કે કૂકર હોય ગમે તે, તો બને એટલો જલ્દી આપણે એને કાઢી લેવો. કેમકે આપણો આથાવાળો મતલબ કે ખાટો હાંડવો હોય તો એ એલ્યુમિનિયમના વાસણની અંદર વધારે ટાઈમ રહેશે ને તો એ આપણા શરીરને નુકસાન કરે છે. તો પ્લીઝ બને એટલું જલ્દી કાઢી લેવો. અને આપણે આવી જ નવી નવી રેસીપી સાથે હંમેશા મળતા રહીશું, તો પ્લીઝ મારી સાથે જોડેલા રહેજો. અને તમને આજનો વીડિયો સારો લાગ્યો હોય અને તમે પૂરો વીડિયો દેખ્યો હોય તો thanks for watching. Radhe Radhe.